નમસ્કાર દર્શક મિત્રો, the BEALERT ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. વડોદરા શહેરના પ્રતાપનગર વિસ્તારમાં આવેલી યુરોકિડૃસ અને ફોટોન સ્કૂલ, આ સ્કૂલના પ્રિન્સિપાલો નાં તું તું મેં મેં માં આ સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓ સાથે પ્રિન્સિપાલ બાળકો નાં જીવના સાથે રમતા રમત. સ્કૂલમાં પાર્કિંગ હોવા છતાં બહાર જાહેર માર્ગ ઉપર તેમજ વીજ કનેક્શનના ટ્રાન્સફોર્મર શોર્ટ સર્કિટ થાય તેવી પરિસ્થિતિમાં સ્કૂલમાં ભણતા બાળકોને તેઓનો વાહન બહાર પાર્ક કરવા પર મજબૂર દ્રશ્યમાં જોવાતા. વીજ કનેક્શનના જોડાણ બોર્ડના વાયર જતા વિદ્યાર્થીઓને વાહન પાર્ક કરવું પડે છે. તો શું ચોમાસાનો ટાઈમ છે, તો આ વીજકરણથી કોઈ વિદ્યાર્થીઓનો જીવ જશે તો જવાબદાર કોણ?